Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા ગઈકાલે ડમલાઈ ગામ ખાતે જ્યાં ખનીજ ચોરી ચાલી રહી છે તે પ્રકારના તેઓ આરોપ લગાવી રહ્યા છે, ત્યાં જનતા રેડ કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ડમલાઈ ગામના આગેવાન દ્વારા સાંસદ મનસુખ વસાવાનો ઉધડો લઈ લેવામાં આવ્યો હતો. થોડાક સમય માટે ગરમાગરમી જેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારે શું સમગ્ર મામલો છે, શું આરોપ કરી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં Bharuch જિલ્લાના ઝઘડિયા ખાતે આવેલા ડમલાઈ ગામમાં ગેરકાયદેસર ખનીજ પ્રવૃત્તિનો મુદ્દો છે તે ખૂબ તૂલ પકડતો દેખાઈ રહ્યો છે. કેમ કે લોકસભાના સાંસદ ભરૂચના મનસુખ વસાવા તેમણે એક પોસ્ટ મૂકી હતી અને આ પોસ્ટમાં તેમણે અધિકારીઓ સામે પણ સણસણતા આરોપ કર્યા હતા. આ ઘટના બન્યા બાદ તેઓ આટલેથી ન અટકતા ગઈકાલે Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા સાથે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય mahesh vasava સહિતના લોકો દ્વારા જ્યાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે ત્યાં રેડ કરવામાં આવી હતી, જેમાં ડમલાઈ ગામ ખાતે તેમના ગ્રામ પંચાયત સામે પણ ગંભીર આરોપ કર્યા હતા અને આને જ લઈને જે ગામના આગેવાન હતા, સરપંચના જે સગા સંબંધીઓ હતા, તેમણે સાંસદ મનસુખ વસાવાનો ઉધડો લીધો હતો, જાહેરમાં તતડાવ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો.
આપણે ઝઘડીશું તો પછી આનું નિરાકરણ નહીં આવે.
મારી સાહેબ, અમે નામ નથી લીધું.
અમે તો સાહેબ, તમે તો હમણાં તૈયાર થયા.
આપણે જો ઝઘડે તો જે પ્રશ્ન છે તે એક સાઈડ પર રહેશે.
પેલી યુનિવ ચાલે, મેં મારા ઓર્ડર થી બંધ કરાયેલું, મેં કેટલો વિરોધ કર્યો હતો ત્યારે તમે કઈ ગયા હતા? તે કહો, પટવાણિયા પંચાયતના કાળમાં બી, હા, ત્યારે કઈ ગયા હતા તમે બધા?
અરે ભાઈ, બધું બંધ કરાવો, તમારી નાગરિક તરીકે ફરજ છે મારી. હમણાં અરે બધું બંધ કરાવી દો, આખું રાજપારડી
યુનિવ વખત કોઈ નહીં કેમ દોડીને આવ્યા?
મેં બે બધા માટે લખ્યું.
બંધ કરાવી દો, અમને કઈ વાંધો નહીં.
બંધ કરાવી દો. ચાલો, હું સહમત છું તમારા સાથે.
મેં હમણાં બોલ્યો,
ચાલો,
તમે
યુની માટે બી બોલ્યો,
પછી પાછળ ના પડતા સાહેબ.
બંધ કરાવી દો એમ કેવું.
એ યુની માટે બી હમણાં બોલ્યો હમણાં મેં.
તારે પછી
અરે સાહેબ, મારી પાસે લેખિત છે.
એક પૂરતું નહીં.
હા,
કોણ છે? ભાવિન શાહ કઈ છે?
મેં સાંભળો, સાંભળો, સાંભળો કનુભાઈ, સાંભળો, ઓ કનુભાઈ સાંભળો.
ભાવિન વસાવા કઈ છે?
મેં મારા નિવેદન સાંભળો, ઉભા રહો.
કોણે વિરોધ કર્યો તો 1 કલાક સુધી?
મેં સાંભળો, સાંભળો. અરે સાંભળો, ઉભા રહો, ઉભા રહો.
ના ના ના, હા, ના ના, યુનિયન કોને વિરોધ કર્યો તો સાહેબ?
અરે ઉભા રહો ને. સાંભળ, સાંભળ, મારી વાત સાંભળો.
મેં નહીં વિરોધ કર્યો.
કનુભાઈ,
સાહેબની વાત સાંભળો, સાહેબની વાત સાંભળો ને, સાહેબની વાત સાંભળો.
સાંભળો. મેં બહુ સ્પષ્ટ સ્પષ્ટ કહું, દરેક જગ્યાએ મારું સ્ટેટમેન્ટ હશે.
જાહેર સભા તમને પણ ખબર છે, સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ.
ના ખબર છે સાહેબ, હવે
સ્થાનિક લોકો એટલે કોણ? એના ઝઘડિયા તાલુકાના કે જે વિસ્તારમાં જે ખનિજ સંપત્તિ આવે તે સ્થાનિક લોકો ભણેલા ગણેલા.
ચાલતા હોય.
હું દરેક જગ્યાએ કહું છું, બહારના લોકો આવીને આજના લૂંટ કરે એ કંપની હોય કે કોઈ બી હોય, મેં હમણાં આજે જ કીધું કે કંપની સાથે ગેરકાયદેસર કરતા હશે, કંપનીની સામે લડીશું. મેં આજે સ્ટેટમેન્ટ હમણાં જ આપ્યું, મીડિયાને આપ્યું. ને હજુ પણ તમને કહું કે તમને કોઈ બી માહિતી મને આપે આ વિસ્તારના, આ કંપની ગેરકાયદેસર કરે છે એટલે ખોટું કરે છે, હું એની સામે પણ લડવા માટે તૈયાર છે.
તમે તમારી રીતે સાચા છો સાહેબજી. હું તમારે કે મહેશભાઈ સાહેબનો કોલ નહીં કરતો. મારે એક જ પ્રશ્ન, તમારી અંગત મારી ચર્ચા બી નથી કરવા. તમે વારંવાર આગળ બી તમે જે સોશિયલ મીડિયા પર જાહેર કર્યું કે પડવાણિયા પંચાયત ઇન્વોલ્વ છે, મિલીભગત. મીડિયાવાળાએ બી એવું કીધું કે પડવાણિયા પંચાયત હપ્તા લે. ચાલો આટલા બધા મીડિયાવાળા છે, બતાવી દો, ચાલો અત્યારે તમે મને ફાંસી આપી દેજો એમ.
સાહેબ મારે સાંભળો, આ કઈ પંચાયતમાં આવે?
મીડિયાવાળાને હું કહેવા માંગુ છું કે મારી પંચાયતમાં સાહેબ
આ કઈ આ પંચાયતમાં આવે ને? બસ આ ખોદાયું એનો નિકાલ કરવાનો છે આપણે, બરાબર ને?
નિકાલ તો તમે વારંવાર એવું કહો કે પડવાણિયા પંચાયત ભ્રષ્ટાચાર છે,
હા, એની તપાસ.
આનો તપાસ આનું
એ વ્યાજબી નથી મહેશભાઈ સાહેબ.
ડમલાઈની વાત કરી, પડવાણીનું નામ તો
તપાસ કરો
સાહેબ.
લખ્યું જ નથી.
આટલા વખતે ખોદાઈને કોઈ પંચાયત એક્શન ના લે તો પંચાયતનું જ નામ આવે. મારી વાત તમે
હા,
પંચાયત
એક
સિમ્પલ વસ્તુ છે.
પાસે પુરાવો છે ભાઈ, મોટા ભાઈ,
સીધી સીધી
અને આ વસ્તુ તમારી પાસે પુરાવો છે, તમે પોલીસ સ્ટેશનમાં કે એમાં જાણ કર્યું કે આ ખોદે છે, તમે
પુરાવો છે, પુરાવો. એટલે મેં સાહેબને રજૂઆત કરી.
વાત સાંભળો,
આઈને રોકો.
તમે
તમે સાચા છો
આ
કલેક્ટરમાં
ને? આપણે સાહેબ
ગેરકાયદેસર છે, તમે રોકો.
કલેક્ટરમાં આવો.
મેં મામલતદારને પણ ઇન્વોલ્વ કર્યા, પ્રાંતને બી ઇન્વોલ્વ કર્યા, ખાણ ખનીજ
આ લડતમાં તાત્કાલિક આનું નિવારણ લાવવા સાથ આપીએ.
બધા બધાને કર્યા
બધાને ઇન્વોલ્વ કર્યા.
કનુભાઈ, વાત સાંભળો સાહેબ, આમાં એક જ વસ્તુ છે, આપણે અધિકારીઓને અહીં લાવીને મપાવવાનું છે કેટલું લીગલ એ લોકો ખોટેલું, પંચાયત આ તે બધો ઉલ્લેખ એ અધિકારીઓ આપશે.
એટલે નહીં.
એટલે સ્પષ્ટપણે આ અરજી છે, આપણી અરજી છે, આ રજૂઆત છે, એનો નિવારણ લાવવાનો છે, જેથી કરીને આ સોશિયલ મીડિયામાં ગેરમાર્ગે એનો સ્પષ્ટ નિકાલ થઈ જશે.
જો તમે બોલાવો. જો મોટાભાઈ,
બરાબર? આજે સાંસદ સાહેબે બી આપણને કીધું છે.
એટલે જ આપણે કીધું કે માયકું કેમ નથી આજ લગી,
મોટાભાઈ મારી વાત સાંભળો
હા, એટલે
તમે માયકું કેમ નથી?
તમે.
આપણે એ જ વસ્તુનો ઉલ્લેખ કરવાનો છે ને આ વસ્તુ લોકો સુધી પહોંચાડવાની છે.
ચાલો સાહેબ, માફ કરજો.
ભાઈ, આપણે પંચાયત તો એમ
ના ના ના.
હાલ આપણે જોયા કે જે રીતે ગામના જે આગેવાન છે તે સાંસદ મનસુખ વસાવા સામે જણાવી રહ્યા છે કે તેઓ અગાઉ પણ આ પ્રકારના અવાજો ઉઠાવી શક્યા છે, પત્ર લખી ચૂક્યા છે અને તેમણે બરાબરનો ઉધડો પણ લીધો હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. આ મામલાને લઈને સાંસદ મનસુખ વસાવાએ જે ગેરકાયદેસર રીતે સિલિકાઓ, રેતી, ચૂનાનો પથ્થર જે ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે તેની સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. અધિકારીઓનો પણ તેમણે સ્થળ ઉપર ઉધડો લીધો હતો. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પાસે ડમલાઈ ગામમાં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી. એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી. તમે બંને લોકોએ આ જે ઘટના છે, જે મોટું કૌભાંડ છે, એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા. એમને પણ એમના સોશિયલ મીડિયા એમના ગ્રુપમાં મૂક્યું, મેં પણ મારી પોસ્ટ મૂકી.
આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કર્યા છે, તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આ વિસ્તારના આગેવાનો સાથે અમે આવ્યા છે. આપ બધા જોઈ શકો છો, મીડિયાના મિત્રો પણ, અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીનો એ પણ આવીને જોઈ શકે છે. ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈ ભાઈ, અહીંયા સ્થળ પર આવ્યા. જેમ માનનીય મહેશભાઈ વસાવાને હું પોતે અહીંયા આવ્યા, એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા, એ રીતના અધિકારીઓ પણ આવ્યા, આની સાથે જોડાયેલા અધિકારી. અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે, મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે, મારો સ્પષ્ટ આક્ષેપ છે, આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે, બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે, ટીડીઓ જવાબદાર છે, પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે. આ બધા જ લોકોની મિલીભગતથી આ પ્રકારની ભૂમાફિયાઓ, આ પ્રકારની સિલિકાનું મોટું કૌભાંડ કરોડો રૂપિયાનું ગેરકાયદેસર, કંઈ કાયદેસર ધંધો કરતા હોય એમને કોઈ વાંધો નથી, રોજગારી મેળવતા હોય એની સાથે કોઈ વાંધો નથી, પણ સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ. બહારના લોકો આવીને આ પ્રકારનો ધંધો કરે એ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી લેવા માંગવાના નથી, જરા માગતા નથી. કોઈને રોજગારી મળે એના માટે અમે સામેથી ખુશી આનંદની લાગણી અનુભવીને સપોર્ટ કરીએ છીએ, પરંતુ ખોટું નહીં કરવું જોઈએ. અને કેટલાક જનતાને પણ મારી અપીલ છે કે કેટલાક આ ભૂમાફિયા અમારા વિરુદ્ધમાં ગેરમાર્ગે લોકોને ચડાવ ઉશ્કેરી રહ્યા છે, અમારા પર ક્યાંક બની શકે તો હુમલા પણ કરવાના પ્રયાસો કરે. આજે મને ફોન આવ્યા કે ત્યાં ના જશો ને વાતાવરણ દોડાય છે, ગંભીર વાતાવરણ, એવું કંઈ વાંધો નહીં, અમે સત્યની લડાઈ લડી છે અને સત્ય માટે લડે છે. અને મહેશભાઈ પણ ડેડિયાપાડામાં વર્ષોથી ધારાસભ્ય તરીકે આ સત્યની લડાઈ લડ્યા છે, એમના પિતાશ્રી છોટુભાઈના માર્ગે એ લડાઈ લડી રહ્યા છે. ત્યારે આમ જનતાને પણ અમારી વિનંતી છે કે અમે સાચી લડાઈ લડી છે, આદિવાસીના હક અને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે. આદિવાસીના હક અને અધિકાર પંચાયત તો એકલો નથી, એના આમ પ્રજા આખા ગામને લોકોનો આજે ચાલે છે આ કૌભાંડ, એ ગામના લોકોને રોજગારી મળે એના નિયમ પ્રમાણે એમનો કોઈ વાંધો નથી. પરંતુ આજે કેટલાક ભૂમાફિયાઓ, રેત માફિયાઓ, સિલિકા માફિયાઓ, આ સિલિકા માફિયા રાજપાટમાં જો ક્યાં ક્યાં ઠેર ઠેર એજન્સીઓ ઠોકી બેસાડી છે, એ બધા લીગલી નથી. સરકારની જે કેટલાક નિયમો છે, પોલિસી છે, એનો વિરુદ્ધ જઈને આ બધું ઠેર ઠેર સિલિકા કૌભાંડ કરી રહ્યા છે. નાના નાના હશે કે પછી મોટા મોટા લોકો હશે, મોટા લોકોની મોટી વગ હશે, પરંતુ અહીંના લોકો જાગૃત થયા છે. ગમે એટલી વગવાળા હશે, ગમે એટલા પૈસાદાર હશે, પણ અમારા આગળ આ લોકો ટકી નથી શકવાના. અમે આ ફક્ત દમલાઈ ગામ પૂરતું નથી, અમારી લડાઈ ગામે ગામ જ્યાં જ્યાં આવી રીતના ગેરકાયદેસર રીતના ખાણ ખનીજમાં ચોરી થતી હશે, રેતી કૌભાંડમાં ચોરી થતી હશે કે સિલિકાનું કૌભાંડ થતું હશે ગેરકાયદેસર, તે બધા ગામોમાં જઈશું અને જનતાને જાગૃત કરીશું અને ગેરમાર્ગે દોરાશે એમને કહીશું, ભાઈ આ લડાઈ તમારા સ્થાનિક લોકો માટે છે, સ્થાનિક ગામના આદિવાસી યુવાનો માટે લડાઈ છે અને તમે આ ધંધો તમે કરો, બીજાને સપોર્ટ ના કરો. અને એક બે કદાચ ભણેલા ગણેલા યુવાન કોઈક લાલચમાં આવીને આવા લોકોને સપોર્ટ કરે એ વ્યાજબી નથી. તો આવનારા દિવસોની અંદર અમે વહીવટીતંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને જો હજુ પણ ધ્યાન દોરવાના છે, હું મહેશભાઈ સાથે જઈને કલેક્ટરને રજૂઆત કરીશું, આની તપાસ થવી જોઈએ. એમાં પંચાયતના પણ જવાબદાર લોકો છે, એમાં સરપંચ હશે, તલાટી હશે, મામલતદાર પણ જવાબદાર છે, પોલીસ પણ તેટલી જવાબદાર, ટીડીઓ પણ તેટલો જવાબદાર અને પ્રાંત અધિકારી પણ તેટલો જવાબદાર છે. આજે જો મહેશભાઈ પોસ્ટ મૂકી, મેં પોસ્ટ મૂકી, આ ખાલી પોલીસ બંદોબસ્ત એકલા આવ્યા છે, એમને કદાચ અમને બીવડાવવા માટે, પણ અધિકારી જેમની ખરેખર જેમની જવાબદારી છે, ખાણ ખનીજથી માંડીને બધા જ લોકો, મામલતદાર કે પ્રાંત કે જે હશે એ બધા લોકો અહીંયા આવવું જોઈતું હતું. અને આ સ્થળ પર અમે બતાવતા એમને કદાચ આંધળા લોકો હોય, એમને પાટા બાંધેલા છે, પ્રાંતના અધિકારીને પાટા બાંધેલા છે, મામલતદારને પાટા બાંધેલા છે, ખાણ ખનીજના અધિકારીને પાટા બાંધેલા છે, કે પોલીસના અધિકારી જે નિયમની હપ્તા લે છે એમને પાટા બાંધેલા હશે. અને સરપંચના અહીંયા આવતા તે અમારા અમને જે પડકાર ફેંક્યો છે એમને બતાવતા સરપંચને પણ જો હું એ ટીમ એ જો વિનંતી કરું છું કે તમે જાતે અહીંયા આવો, ગામ પંચાયતની તમારે આખી આખી બોડી આવીને જુઓ કે આ તમારા પંચાયતની અંદર કેટલું ગેરકાયદેસર થઈ રહ્યું છે. અમારી લડાઈ સત્યની લડાઈ છે. વર્ષોથી છોટુભાઈ આ હકના અધિકાર માટે લડી રહ્યા છે, હકના અધિકાર માટે કે આદિવાસી કેટલાક લોકોનો એના હાથો બનીને આ પ્રકારના ધંધા કરે.
અહીંના સરપંચનું એવું કેવું કે તમે એમની છબી ખરાબ કરો છો.
તો અહીંયા એમને જોઈએ, સરપંચ આવીને જોઈએ, તલાટી આવીને જોઈએ, મામલતદાર આવીને જોઈએ, પ્રાંત આવીને જોઈએ. એ તો બિચારા શું કરે સરપંચ? આ મોટા અધિકારીએ કીધું હશે કે તમે કે એ બોલી ના શકે અધિકારી, એટલે સરપંચને હાથો બનાવી દીધો. અને આ પ્રકારનો એ સરપંચને પણ, સરપંચની સાથે અમારી લડાઈ જ નથી. અમારી લડાઈ ગામ પંચાયતનો હક છીનવાયા છે, ગામ પંચાયતની જે સંપત્તિ જે લૂંટાઈ રહી છે, ગોચરની જમીનમાં આ રીતના ગેરકાયદેસર ખોદાઈ રહ્યું છે, એની સામે સરપંચની સામે લડાઈ નથી. હું સરપંચને અપીલ કરું છું, તમે અમને સપોર્ટ આપો. આ ખોટું રીતના જે ગેરકાયદેસર ખોદે છે એના અમે લડીએ છીએ. તમે લોકો પંચાયતે અમને સપોર્ટ આપવો જોઈએ. અમે તમારી સાથે એક એક પંચાયતને અમે કહીએ છીએ કે બધી જ પંચાયતોને અમે સપોર્ટ આપવા તૈયાર છે. જ્યાં પણ ખોટું થતું હોય અમને માહિતી આપો, અમને સહકાર આપો.
અહીંના મહિલા સરપંચનું કહેવું છે કે અમે પણ આગળમાં લેખિતમાં રજૂઆત કરી છે કલેક્ટરને. શું કહેવું છે?
તો એ કોપી મને બતાવી, હું કલેક્ટરને વાત કરીશ. ના, આજે જ હું કલેક્ટરને અમે મળીશું. આજે જ અમે કર્યું ભાઈ સરપંચે અરજી આપી હતી તેનું કેમ તમે જો તપાસ કરી નથી? સરપંચની અરજીના આધારે પણ તપાસ કરવી જોઈતી હતી. ના, કલેક્ટર સાહેબને અમે ચોક્કસ નવા સાહેબ આવ્યા છે, એમને આખી સ્થિતિનો ખ્યાલ નથી, પણ પ્રાંત અધિકારી, મામલતદાર, ખાણ ખનીજ, પોલીસના લોકોને આ બધું ખબર છે, જીઓલોજિસ્ટ, આ બધા જ લોકોને ખબર છે.
જીઓલોજી એક જીઓલોજી.
આપણે સાંભળ્યા હતા સાંસદ મનસુખ વસાવા, હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. તેમણે Bharuch જિલ્લા કલેક્ટર હોય, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, તમામને રજૂઆત કરી છે, છતાં પણ અધિકારીઓ છે તે સાંસદ મનસુખ વસાવાનું સાંભળતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને જેવી રીતે ખનનની પ્રવૃત્તિઓ બેફામપણે ત્યાં ચાલી રહી છે અને સાંસદે પોતે પોતાની સરકારની પોલ ઉઘાડી પાડી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર દ્વારા કોઈ આ બાબતે અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે છે કે કેમ. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.